અલ્યા, ચાંદનો બેઠો છું અને હવે તો કોમ કરવું પડશે. આ શેડાયું છે ને, હવે કોક વાવવું પણ શીખર શું વાવવું ને તો ખબર પડતી નહીં.
ફોટા મળ્યા.
પેલો માવડો છે ને રખડ રખડ કરે છે ને ઈ શીખર ચઈ ગયો. એટલે મારે તો આ કોમ, આટલી જમીન છે હવે બાપાની, આટલી જ જમીન વધી છે અને એ મારા બેડો રખડ રખડ કરે છે અને મારે એકલાને કોમ કરવાનું થાય છે.
એ એ ભાઈ, ઓ ભાઈ, હા, ખાલી સાઈડમાં રહો ને ખાલી.
શું છે? અલ્યા, તું રખડ્યા વગર હોય, કોમ કરાવવા આવ્યો હોય, કોમ કરાવવા.
માર થોડું કોમ હે, ખાલી સાઈડમાં રહો.
એટલે તાર કોમ શું છે?
એ માર કોમ પડે, સાઈડમાં રહો, ફોટો પાડો પાછો.
એટલે પછી શાનો ફોટો પાડેલો તું? અને જમીનના ફોટો કેમ પાડેલો છે? અલ્યા, સંભળાતું નહીં એકદમ કીધે.
રેતી લ્યા.
એક તો રખડ રખડ કરે છે પાછો, અને પાછો આ પાવર દેખાડે અને ફોટા પાડે ને જવાબ કેમ નહીં હાલતો તું મોટા ભાઈનો?
આ તો હાલ તમે આ ક્ષેત્રમાં બેઠા હો, પછી સીધા એસી વાળા રૂમમાં બેઠા છો.
મારે એસી વાળા નહીં બેવું. તું એમ કેજી આ ફોટો કેમ તે પાડ્યો, કેજી આ જમીનનો.
આ જમીન વેચવાની છે એટલે મેં સાહેબના ફોટા મિલ્યા છે, ખાલી જમીનના ફોટા ની જોવા.
જુઓ ભાઈ, જમીન બમીન કોઈ વેખવાનું નહીં હો, હું તને પહેલથી કહી દઉં.
ઈ આવે રહ્યા, હવે કોઈ ના જાણો, હું આ જમીન વેચાઈ ગઈ.
તારે એક તો આ જમીનમાં કશું કોમ બોમ કરાવું નહીં, ગોઠની જમીન વેચી મારવી છે.
ખાલી એક જ તમે સહી કરશો એટલે કરોડપતિ, કેમ કે આપણે રોડ ટચ જમીન.
મારે જમીન વેચવી જ નહીં.
જમીન આ તો મારા ભાગમાં આવે છે, મારી છે કોઈ.
એટલે તારા ભાગમાં હતી, હાલ જોઈ તારા ભાગમાં આવે.
તો શેની આ તમારું રાખવું તો રાખો ને, કોઈ નહીં, આ તો મારી મારી ને મારી.
અલ્યા જો, હું તને સમજાવું, શું ખબર હે? આપણા બુઢા જમીન આપણે બે ને આલી આપણા બાપે, એટલે જો આ જમીન વેચવાની ના હોય. બે થઈને જો એટલા દોના કે ગમે એટલું થાય ને અનાજ, એમની જેટલું થાય ને એટલું ઘરે કોમ ના આવે.
કે આટલા તો ઢેખાડા થાય. ઈ તો વેસાતું લાવી દેવાનું, પછી તો વેસાતું લાવવાની જરૂર નહીં પડે.
અલ્યા, પેલી ગાડીએ કરતી જમીન આટલી હોય ને તો આપણને સારું લાગે.
ફોન છે
કોક એમની
ગાડીઓ ધારી ઈ બધી તમે જૂની વાતો ના રાખશો, તમારે જો
કોકને કેવા ચાલે કે જમીન આટલી હતી.
આ તો આ રીકે જે આટલી છે, આ બે વેચી મારો.
જી.
આરી વેચી મારો, આના વિકલ્પ કોઈ નહીં.
અલ્યા, આ તો આપણા બાપ દાદાની જમીન છે અને આને ના વેખાય.
આ તે આરી કે ઈરી રાખશે ને આરી વેચી મારે, એમાં શું? તમારે અંગૂઠો કરી દેવાનો હોય આવે એટલે સર.
એમ કર, તું ચોક નોકરી જતો રે, જમીન નહીં વેચવી.
નોકરી બોકરી કોઈ નહીં, નોકરી કરવાનું થતું જ નહીં આપણે.
અને તને વળી એવું ચો શીખવાડે છે વળી જમીન વાળા વળી?
મને કોણ શીખડાવે? આ તો હું મારી જાતે વેકું ગરીબ ગરીબ.
હારું, તું જતો રે જા, હાલ મને કોમ કરવા દે જા.
ચોથી વેકવી વેકવી ને વેકવી પછી ગાડી આમ ફરતું થાવું છે.
મારે આ ગાડી આ જમીન વેચવી જ નહીં.
આ જમીન વેકવી એટલે વેકવી, દસ્તાવેજ થઈ ગયા, ખાલી અંગૂઠો કરવાનો છે.
પણ હું અંગૂઠો કરીશ જ નહીં ને.
ના, ઈ તો પણ મોનથી ની તો ના, બળથી ની તો કળથી.
ચિયો ચિયો આ ભાઈને રોકવા વાળો એવો ચિયો માણસ છે તો કે
હજી તું મને ઓળખતો નહીં, આ તો મોટો છે, એના આટલી કડા પાડ ના થાય આટલું બોલે છે.
અલ્યા, તું મોટા આમું થોડું
તું જા જા વચ્ચે, હું સાહેબ આવે ને એટલે આવરો રે તું ખાલી.
તું આબરૂ ના ખોઈશ ભાઈ નહીં, તું જા સોન મોનો ઘરે જા.
આબરૂ તો ખોલી જ છે, ચો છે વળી.
સારું, તું ઘરે જા, ઘરે જા.
નહીં નહીં, આ હું સીધો
હવે એક તો કશું કોમ બોમ કશું કરવું નહીં અને પાછા હેડ્યા છે બા, અને કે જમીન વેચવી છે. જમીન એમને એમ થોડા વેચવા દેતા છે. જા કરે વાત કરે છે. ચિયો આવે છે, હું અહીંથી જોઉં જ છું ને બેઠો છું. તો એક તો કોમ કઈ કઈ ને હું પેલો થવું અને એને જમીન વેચી મારવી છે, ગાડીમાં ફરવું છે. આ રહ્યો ને માર ભાઈ એક નંબરનો રહ્યો ને, એ નકામો છે. એ એના ભાઈબંધનો વાદે સડીને અને આવું બધું આ જમીન વેચવાનું બધા શીખવાડે છે એના ભાઈબંધો. પણ એનો તો એક દાડો મારા ભોઠાનો વારો લેવો જ પડશે, એટલે કહું છું. આમાં થોડું કામ કરતા આવું.
લજવા ભાઈ, મારો મારો વાત તો થઈ ગયું.
આ ખેતર ગયા.
જમીનનું શું થયું આપણે?
બસ વેચી મારવાની છે, પણ આ મોન તો નહીં મોટો.
શું ના મોને મોન, ઈ તો તારી જમીન છે ને, એની ક્યાં જમીન છે આ વળી? કે પાક છે એનો?
એ તો મારા ભાગ છે એનો એટલે.
કેટલા વીઘા હે હાર્યું?
હશે એક વીઘા જેટલી, અને આ બીજો સાઈડમાં બે છે.
બે વીઘા હે, તેરી બાજુ લે ના દે ના, તું લઈ વીસી માર. આપણે ગાડી લાવી દે.
એવું જ કરવું. પણ મોન તો નહીં.
હે?
મોન તો નહીં.
શું મોને નહીં યાર, હું તો મોન કે આ તું બોખન મારી જઈશ ને એવું બધું કહેવાનું.
એમ તો હું હાવ મરી જામ તો ઈ એમ કશું નહીં કરે એમ.
શું ના કરે યાર, ઈ તો કેવું
હું મરી જામ તો એમ તો મમ્મી બધી બે બે વીઘા એના ભાગમાં જાય.
તમારે આમ કુલ બધી થઈને કેટલા વીઘા જમીન?
બે વીઘા.
100 વીઘા ની હોય?
બે વીઘા. 100 ફૂટની મેચ થાય.
તો બે વીઘા હે ને, આ તો વાળો તું લઈ વીઘા બાજુ લે, તું એ રાલ દેવા વીઘો.
એવું જ કરવાનું.
અને તો તાર બકાઈ જા હા પાહો. ઈ તો ગાડી લાવી દે, વેચીને પાહો બે બે વીઘા.
ઈ તો વેકે એમ નહીં.
હા તો એટલે જ કહું તાર, તું વેચી માર દે.
સાહેબ બાબાના છે, અંગૂઠો કરાવી નાખવાનો છે એને.
કરે ને સોની મોની અંગૂઠો નતા, ગાડી લઈ જા, આપણે જાવું છે આપણે અંબાજી.
ઈ તો પછી અંબાજી નહીં, રણુજા જવાનું છે.
રણુજા બધે જા આપણે ગાડી લઈને. ચાલે.
હું જઉં હવે તો.
સારું જા તા. હું હવે જાઉં ઘરે જા.
આ તો હેડ મારા ગામ.
હાલો તાર. તું જા, હું આવું છું.
હે?
તું જા, હું આવું.
એટલે જમીન તો રેડી છે ને, રોડ ટચ છે ને, એટલે આમ સારી જમીન તો રેડી છે, મને લાગે છે બધું રેડી, પણ હાલે ઓછી છે જમીન હજુ તો. હળે ને જે કિંમત કહેવાની આમ તો 2-3 લાખ રૂપિયા આવે ગણવા જાય તો.
એટલે કિશનભાઈ.
અલ્યા જયેશભાઈ, તમે?
તમે હોય છો અહીં યાર?
અલ્યા જમીન જોવા આવ્યો તો હું. તમે શું કરો છો?
એટલે તને ખબર નહીં આ જમીન મારી છે?
તમારી છે?
તાર મારી જ છે ને તાર.
તો ચમ વેચવા કાઢી પૂડું તાર?
કોને?
તમે.
એટલે પેલો મંડ્યો છે ગાડી ગાડી.
તમાર ભાઈ નાનો રહી.
ઓય હીરો મંડ્યો છે.
અને પેલા જીવરાજ ભાઈ રહી, તમાર ભાઈ છે?
ઓવે હવે હીરો ભાઈ છે ને તાર.
એટલે તને મને શું ખબર પૂડું, મને ખબર જ નથી. મને ખબર હોય ને કે જમીન તમારી તો હું કોઈ બીજું લેતું હોય ને એને ના લેવા દઉં, હું જોવા જ ના આવું પૂડું. પૂડું આવી ખબર જ નથી જયેશભાઈ.
નકર હું કોઈ દાડા જમીન વેચાવ જ ના, કેમ કે તમે મારા નાનપણના ભાઈબંધ છો બધું.
અલ્યા મારી તો શોખી ના હતી આ જમીન વેચવાની કે.
અલા તમને સાચું કહું તો જમીન વેચ મને ખબર નથી જાય પેલા કોઈ દાડ હું આ જમીન કોઈ લેતું હોય ને તો ના એમ જ કહું કે જમીન ના લે બધું. અને મારે તો હવે તમને ખબર હશે ને કે હું જમીન લઉં છું એટલે જ ભૂલું તો આપણી
તાર મુએ તારે એમ જ પૂછું ને તાર આ જમીન હું ના પાડતો તો જમીન વેચવા બેઠો પેલો કે.
અને તમે ગુડો મારા ઘરના હો, હું જમીન કદી વેચાવ તમારે?
અલ્યા આટલી જમીન વેખાય લે, વીઘો જમીન વેખાય લે. સારું હાડો અમાર ઘરે હવે ચા પીવા.
હારું હળો ચા પીવાના, જમીન વેચતા ના તમે શું કહું છું?
અલ્યા જમીન તો અમે મારે નહીં વેચવી.
અને આ તો તમારે કહું છું તમારે આમ તો બીજી જમીન તો હશે જ ને, જમીન તો છે ને તમારે?
અલ્યા ના ના, ખાવા ખાવા ભલે આટલી જ જમીન છે ખાલી.
એવું છે એમ ને?
ઓય.
કશું વાંધો નહીં, વેચતા ના ને તમારા નાના ભાઈ હું સમજાવું. એટલે એના જમીન વેચે છે મીરો હારી?
એને એના ભાઈબંધો સડાવે છે કે ગાડી લાવી છે.
તમે એલા બે ભાઈ છે પેલું હળી મળીને કામ કરો ને, જમીન કદી ના વેચા. તો તમારા ભાઈ આ ભાઈ ભાઈબંધ ના વાદે સડી સડી.
અલ્યા પણ એને રખડ રખડ એમની એને રખડ રખડ કરવું છે ને મારે કોમ કરવાનું કે હવે એમ તો મેળ પડે.
એ સાચી વાત. અને જ્યાં ત્યાં સમયે ભૂડું આ રોડ તમારા રોડ ટચ જમીન છે, જ્યાં ત્યાં સમયનો તમારે વેચી હોય કદાચ તો તમારે સારો ભાવ આવે ને તમે સારી વેચીને બીજી જમીન લો તોય ચાલે. કેમ
અલ્યા અત્યારે તો 5 લાખ રૂપિયા છે જમીનના.
તમારે ભાઈ વેચે તો ભલે વેચે, પણ ઓના પછી બીજી ગાડી અમને એમ ના વાપરતો ચાલે. આ બે બે કાપલે તમારે છે એમ ને?
હોય હોય, બે બે અમારા જ છે.
શું આબુ હવે આમ?
અલ્યા વિચાર તો છે હવે કોક વાવલ્યા, પણ પેલો નાનો રહ્યો ને એ જ મને હુજવા નહીં દેતો કોઈ.
ઈ એના ભાઈબંધ વાદે સડી સડી, બીજું કોઈ નહીં.
અલ્યા આ ફોટો પાડવા આવી ગયો કે જમીન વેચી મારી છે.
મને મેલ્યા હતા એ પોતા, બીજા કોઈ નતા મેલ્યા.
તમને મિલ્યા હતા?
ચિંતા ના કરશો ને તો.
એટલે મન તો ખબર હતી તાર.
આ તો આપણી ઘર નીકળી ને બીજો વાત તો પૂરી જમીન તમારી વેચાઈ જ દોત ને.
તારી તો કુ તાર.
એ તો હું સમજાવું એને અને બધું કહું એને, બધું શું ચિંતા કરો.
અલ્યા હું એ ના પાડતો તો જમીન ના વેચ.
અને શું તો હશે ને તમારી પાસે?
હોય હોય, ભેંસો છે ને તારે.
ચાલે ચાલે બધું.
એમની કોઈક રસકો બસકો વાવે ને તો નાખવાના ચાલે.
તો ચાલે. અને પેલું ઘઉં આવે તો તમારા સમુદ્ર કેટલો પરિવારમાં ચાલે એમ.
હજી તો કુ તારે આટલા ઘઉં હોય ખાવા તો કોમ ના આવે.
ના ના, એ તો સારું હળી મળીને રહો બધું અને મહેનત કરો. એ તો તમારા ભાઈબંધને, અલા ભાઈબંધને જો તમારા ભાઈને હું કહું કે આ જમીન બમીન ના આવે તો અને એને હે ગાડી લાવી છે ને એ તો હું કોક કરું હડો.
હા હોય.
તમે બધું મારા ભાઈબંધ છો ને.
તારી તો કુ તાર ગાડી તો પછી આવે.
તાણ ના ના, ગાડીનું જ કરું હડો કોક, ચિંતા ના કરશો તમે.
હોય.
જમીન વેચતા ના, તમે શું કીધું?
એ વાત છે.
રાખવાની આપણે જમીન તો.
હોય.
સારું હડો, હવે ઘરે જઈએ ચા પીને પણ હું નીકળું ને બહુ જમીન વેચવાનું કે ને તો એમ તો હું ફોન કરીને જમીન આપણે વેચવાની નહીં ને, આપણે ઘરે જઈને વાત કરો, ચા પાણી કરો.
સારું જો
ના ના, એ તો મારે વેકાઈ જી હવે.
તારે એમ તો કહું છું.
આવો કિશનભાઈ.
હા, આ તમારા ભાઈ છે નહીં?
અરે આવો બસ ફોન.
હારો તમારો ભાઈ છે તાર જમીન વેચવાનો બેઠો હીરો.
હા હા રે એમ.
હોય.
આ તો હું આવ્યો, બીજો હતો તમારે આ તો નહોતું કરી દો નહીં જઈશ ભાઈ.
ચમ?
હોય જ નહીં.
તાણે આ તો મારા જૂના ભાઈબંધ છે પુડું. અને
હા તે શું આનો ખાલી કહી દો.
શું કહી દે, જમીન વેચવાની નહીં હવે.
ચમ નહીં વેચવાની?
જમીન વાત હવે ના વેચાય, કોઈ લેતું હશે ને તો એમ હું ના પાડીશ કે જમીન લેતા ના તમે.
તે શું સડા કરે હે?
સડાવે એને નહીં કર્યા, વાત સાંભળ, તાર મોટો ભાઈ છે એ બુડા.
જમીન વેચવાની જ નહીં ને.
આ તો મારો ભાઈબંધ છે, એને કશું સડાવવા નહીં કર્યા મને. પણ જમીન વેચવાની જ નહીં તમારી હારી.
કેટલા ખવડાયા લે તે?
હા.
ખવડાયા નહીં લે, જમીન વેચવાની નહીં. અને તાર ગાડી જ લાવી છે તો હું કોક સેટિંગ કરું બુડા. આ તો મારા જૂના ભાઈબંધ છે.
આ ગાડી લઈ આવતા હોય ને તમે કીધું ને એટલે નહીં, જમીન તો વેચવાની જ હતી.
તું હજુ બુડા જમીન વેચવાનું ના કરીશ. તને કહું, આ તમારી ગાડી કેટલી સાલ છે, કોક દાડો એવો સમય આવશે તો વેચવી પડશે. આ જમીન તમે કરશો ને તો બુડું તમારે કોમ આવશે.
વાત સાચી તમારી, પણ મારે ગાડી લાવવી તો લઈ આવી.
ગાડી તો હું કરું તો તમે શું લેવા ચિંતા કરો?
તો આરે સમજે ને તું સમજતો નહીં.
આ તો બુડું મારા ભાઈબંધ હતા, હવે બીજા હોત તો આ જમીન લઈ લો.
અરે એમ
અને સડાવાળા સમજાવે, તમે તમારા ભાઈબંધના વાદે સડીને એવું ના કરશો. સડાવાળા તમે કેટલું સડાવે
અને તું એમ કહે છે કે જમીન વેચવી, જમીન વેચવી એમ કરે તું.
વાત સાચી.
અને તમે સડાય એને જમીન વેચી એને બધો વેચવું કરશે, તમે ચિંતા ના કરશો. અને આપણે હાડો ઘરે, જમીન વેચવાની નહીં. સડાવાળા સડાવે છે તમારા ભાઈબંધો, એની જમીન નહીં વેચી હોય તમને કહું, અને તમારી જમીન વેચાવશે ઈ.
વાત સાચી.
તાર મુએ તારે એમ જ પૂછ્યું ને તાર.
અને બે ભાઈ છો તો પેલું હળીમળી લો ને, લડવાનું ના હોય તમારે.
હવે અમે બે ભાઈ એક થઈ ગયા છો એટલે આ કોમ કરશે હાથવી.
વાંચીને કામ કરે ને, પેલું લડવાનું ના હોય.
સારું, આવજો તાર.
હા રોડ.
આવજો હો.
જમીન ના વેચતા પાછા.
ના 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 હવે.
એ હા રોડ.